લા, મને મેં બોલું, મેં બોલ ના.
તું બોલ
બોલ બોલ. શિવો, સ્ટીક કઈ મળશે સ્ટીક?
હા ભાઈ. ફોનો આની દુકાને.
શાબાશ બેટા.
મિત્રો, અમને અમને અમે અમને જશો સ્ટીક લેવા માટે.
આ ભાઈ ડ્રાઇવિંગ કરે છે, બહુ ખરાબ ડ્રાઈવર.
ભાઈ, ભરૂચના ખાડા જેટલા છે ને, મારા મોબાઈલ જેટલો હલે છે ને એટલા મને અમારે સ્ટીક લેવી પડે છે.
આ ડ્રાઈવર આ ડ્રાઈવર જ ખરાબ છે.
देखा आपने लापरवाही का नतीजा है।
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી મુસીબત અમે પાર કરી રહ્યા છે.
આ ભાઈ વિચિત્ર વધારે છે. આમાં આમાં અહીંયા સાઈડ પર લેજો વિકાસભાઈ, ત્યાં આ દુકાનમાં મળશે અહીંયા. હા, વિકાસભાઈ ગરમ થઈ ગયા છે. પાછળ આ બે જણ બેઠા હતા, આ બે બેઠા હતા, આ કાચ બંધ કર્યા વગર બહાર નીકળ્યા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો ભાઈ, અમે સ્ટીક લઈ લીધી છે. હવે એવું લાગે છે કે વિડીયો બનાવવામાં બહુ મજા આવશે.
યાદ આવે.
મિત્રો, આ અમારા ભાઈઓ થોડુંક ગુજરાતીમાં બોલવાની થોડીક ભૂલ કરે છે. હવે કોઈ બીજે બીજે તો વગાડો.
ભાઈ, Devmogra તો અમે જોયું નથી, આ બે ભાઈઓએ જોયું છે.
યે સવાલ કાળા કાળા લાગે ને ભાઈ. બેન લવર ને બના, બેન લવર આયરો, બેન લવર
કે
એ ગાડીઓ.
વિકાસભાઈ ને
ભાઈ નાચે.
હું બેન લવર નથી ભાઈ, બરાબર.
ચાલ ના જા.
શાબાશ.
આ
બસ બસ, હવે નહીં, હવે નહીં, બસ.
ભાઈ એક વાર.
ઠંડો થઈ ગયો, એસી ચાલુ હે મારા ભાઈ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
तो चलिए शुरू करते हैं।
તો ગાઈસ, હવે અમે ધોધ પર જઈએ છે, ગાંધી ધોધ પર. લોકો કહે છે કે આ એમની જગ્યા બહુ સરસ છે, બહુ સરસ છે. તો ચાલે, આજે અમે ધોધ પર જઈએ છીએ. વિકાસ ના, એ તમારો પ્રેમ છે, એટલે thank you so much મને આટલો બધો ઉપર લાવવા માટે.
વિકાસભાઈ જ પડાવે.
હમણાં છે બસો એકવીસ કે ફોલોવર્સ.
તો રસ્તા જોઈ શકો છો ગાઈસ, કેટલા હેવી છે.
સાઈડમાં રોકી દો ને.
બસ સાઈડ મૂકી દો.
भाई, मजा आया और मैं ये जो मजा है।
सासू माँ के घर में।
ચાલે.
ફાઇનલી ગાઈસ, અમે ધોધ ફરી લીધું છે.
હા, લા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મને મેં બોલું, મેં બોલ ના, તું બનાવી લે, તું બનાવી લે, તું બોલ બોલ.
એટલે અરે અરે ના ના, બોલે ચાલે, બોલે. મેં તને ખાલી સ્ક્રિપ્ટ યાદ કરો.
ચાલુ કર, ચાલ. તો ગાઈસ, અમે ધોધ ફરી લીધું છે, તો હવે Devmogra જવાના. તો.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે દેવમોગરામાં યામોગીના દર્શન માટે. તો ચાલો આપણે અંદર જઈએ.
જય દેવ મોગરા, જય દેવ મોગરા, જય દેવ મોગરા, યા દેવ મોગરા, જય દેવ મોગરા, જય દેવ મોગરા, જય દેવ.
તો જય માતાજી મિત્રો, હું આવ્યો હતો દેવમોગરા યામોગીના દર્શન માટે. તો તમે બી એકવાર આવો મા યામોગીના દર્શન કરવા માટે. અહીંયા ખૂબ જ મસ્ત જગ્યા છે. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો.
તો લાઈક કરજો.
ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય યામોગી.
યા મોગી.
लिया तू देव मोगरा, मेरा लिया।